નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલથી. કે ભાઈ, આજે આપણે વાત કરવાની છે કે જે પણ ખેડૂત મિત્રોએ ચોમાસું પાકની અંદર મગફળીનું વાવેતર કર્યું છે અને મગફળીની અંદર ફૂગનાશક દવાનો છંટકાવ આપણે કયો કરવો તેવી મૂંઝવણમાં છે, તો તેના માટેથી આજે આપણે વીડિયો બનાવવાના છીએ. તો જે પણ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો એ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લે, તેમજ આપણો આ વીડિયો જે છે એ બીજા ખેડૂત મિત્રોને ફેસબુક માધ્યમથી તેમજ વોટ્સઅપ માધ્યમથી વધુમાં વધુ શેર કરે, કે જેનાથી બધા ખેડૂત મિત્રો ફૂગનાશક વસ્તુ શું છે, તેને છાંટવાથી શું ફાયદા થશે તેમજ તેને ન છાંટવાથી શું નુકસાન થશે તેના વિશે જે છે એ વધુ માહિતીથી જાણી શકે. તો શરૂઆત કરીએ કે ભાઈ, ફૂગનાશક દવા આપણે મગફળીના પાકની અંદર છાંટવી શું કામ જોઈએ, ન છાંટી તો શું થાય અને છાંટી તો શું ફાયદો થાય? તો જો મગફળીના પાકની અંદર ફૂગનાશક દવાઓ જો છાંટવામાં આવે તો મગફળીના પાંદની ઉપર જે ટપકા પડતા હોય, ખૂણિયા ટપકાનો રોગ આવતો હોય, અર્લી લીફ સ્પોટ આવતો હોય, લેટ લીફ સ્પોટ આવતો હોય, તેમજ કોઈ પણ પ્રકારનો ગેરું આવતો હોય, રાતડ આવતો હોય, તો તેની સામે આપણને રક્ષણ જે છે એ ફૂગનાશક દવા આપવાની છે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ, નો છાંટી અને આ બધા રોગ આવે તો શું ફેર પડે? તો જો આ બધા રોગ આપણા મગફળીના પાકની અંદર આવશે તો તેનાથી આપણું પાંદડું, એટલે કે જે છોડનું રસોડું જેને કહેવાય કે રસોડું આપણું મજબૂત હોય અને રસોડામાં જ્યાં સુધી રસોઈ બનતી હોય ત્યાં સુધી આપણે ભૂખા પેટે સૂવું ન પડે. તે જ રીતના જ્યાં સુધી પાંદડા એટલે કે છોડનું રસોડું જે સુરક્ષિત હોય અને તેના દ્વારા જે ખોરાક ઉત્પન્ન થતો હોય તે મૂળ સુધી આરામથી પહોંચે છે અને જે છે એ સારામાં સારું ઉત્પાદન મેળવવામાં આપણને ક્યાંક અને ક્યાંક મદદરૂપ જે છે એ પાંદડા આપણને થતા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ભાઈ, કયા કયા ફૂગનાશકનો એવો રાઉન્ડ મારવો જોઈએ કે જેનાથી આપણે છે એ સારામાં સારું રિઝલ્ટ મગફળીની સામે મળે. તો વાત કરીએ શરૂઆતી સ્ટેજ એટલે કે ત્રીસથી લઈ પાંત્રીસ દિવસની મગફળી થઈ છે તો કયો રાઉન્ડ મારવો જોઈએ? તો શરૂઆત કરીએ ટાટા કંપનીનું જે કોન્ટા પ્લસ કરીને એક દવા આવે છે કે જેની અંદર ઝેર આવે છે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશનની અંદર, તેને જો પંપે ચાલીસ એમએલ નાખી અને છંટકાવ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ ફૂગનાશક તરીકે આપણને છોડની અંદર મળશે. ત્યારબાદ જો તે અવેલેબલ ન હોય તમે જ્યાંથી દવા લેતા હોય ત્યાંથી, તો તેની જગ્યાએ જે ધર્મજ કંપનીનું લગડી કરીને આવે છે જેની અંદર ઝેર આવે છે હેક્ઝાકોનાઝોલ પંચોતેર ટકા ડબલ્યુ જી ફોર્મ્યુલેશનની અંદર આવે છે, તેનો પંપે પાંચ ગ્રામ રાખી છંટકાવ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ, એનાથી કાંઈક સારું મારવું છે, સિસ્ટેમિક અને કોન્ટેક્ટ બંને આવતું હોય એવું મારવું છે, આ બંને ઝેર છે એ સિસ્ટેમિક ઝેર છે. ત્યારબાદ આપણે ત્રીજું એવી પ્રોડક્ટની આપણે ભલામણ કરવાના છીએ કે જે છે સુમિટોમો કંપનીનું સ્વાધીન કરીને પ્રોડક્ટ આવે છે, જેની અંદર ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર કરીને જે ખાતર આવે છે, ફૂગનાશક આવે છે, તેનો ભાગ પાસઠ ટકા આવે છે. તેને જો પંપે ચાલીસથી પચાસ ગ્રામનો ડોઝ રાખી છાંટવામાં આવશે તો મગફળી પીળી પડતી હશે અથવા તો સલ્ફરની ઉણપ આપણે મગફળીની અંદર હશે તો પણ પૂરી થશે. તેમજ ટેબુકોનાઝોલ જે ઝોલ ગ્રુપનું સૌથી સારામાં સારું ઝેર આપણે કહી શકીએ, તેમાં તેનો ભાગ દસ ટકા આવે છે, જેથી મગફળીની કુણપ એમનેમ જળવાઈ રહેશે.
જો આ સ્વાધીન તમારે જ્યાંથી એગ્રોમાંથી દવા લેતા ત્યાં ન મળે તો અન્ય કોઈ પણ સારી કંપનીના, જેમ કે સલ્ફર મિલ છે, મેઘમણી છે, નાગાર્જુના છે, કોઈ પણ સારી કંપનીના આ ટેકનિકલ જે આવતા હોય ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાંસઠ ટકા તે લઈ શકો છો. ત્યારબાદ આપણે વાત કરી કે ભાઈ જૂનું અને જાણીતું જે બાયર કંપનીનું ફોલિક્યુર. આ થયા ત્રણ ટેકનિકલ. પહેલા રાઉન્ડમાં તમે આ ત્રણમાંથી કોઈ પણ એક દવાનો છંટકાવ કરી શકો છો. ત્યારબાદ આપણે આવીએ બીજા રાઉન્ડની અંદર, એટલે કે ભાઈ પિસ્તાલીસ, પચાસ, પંચાવન દિવસે જે રાઉન્ડનો છંટકાવ કરવામાં આવે તેની અંદર કયા મોલિક્યુલ કે કયા એવા ફૂગનાશક વાપરવા જોઈએ. તો તેની અંદર વાત કરીએ બાયર કંપનીનું જે ફોલિક્યુર કરીને આવે છે, કે જેની અંદર વાત કરીએ ઝેર કયું આવે તો ટેબુકોનાઝોલ આવે છે પચીસ પોઈન્ટ નવ ટકા ઈસી ફોર્મ્યુલેશનની અંદર. તેનો પંપે વીસથી લઈ અને પચીસ એમએલનો ડોઝ રાખવાનો છે. ઘાટો છંટકાવ મગફળીના પાકની અંદર કરશો તો મગફળીની લીલાશ જે છે એ પાકશે ત્યાં સુધી જળવાઈ રહેશે. જો આ અવેલેબલ ન હોય અને એના ઓપ્શનમાં બીજું કંઈક સારું મારવું હોય તો અદામા કંપનીનું કસ્ટોડિયા કરીને એક ટેકનિકલ આવે છે, એક દવા આવે છે, જેની અંદર ઝેરની આપણે વાત કરીએ તો એઝોસ્ટ્રોબિન અને જે ટેબુકોનાઝોલ, એટલે કે એમિસ્ટાર અને ફોલિક્યુર, આ ફોલિક્યુર છે એની અંદર ટેબુકોનાઝોલ અને એઝોસ્ટ્રોબિન, આ બંને ટેકનિકલ કસ્ટોડિયાની અંદર ભેગા આવે છે. ડોઝની વાત કરીએ તો વીસથી પચીસ એમએલનો ડોઝ રાખવાનો છે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ ત્રીજો રાઉન્ડ, એટલે કે જે મહત્ત્વનો રાઉન્ડ, જ્યારે ગેરુ રાતડિયાની શરૂઆત થઈ ગઈ હોય અથવા તો ન થઈ હોય અને આગળ આવવા નથી દેવા, તો ત્યારે કયું ટેકનિકલ ચાર્ટ? તો ત્યારે સિજેન્ટા કંપનીનું જે એમિસ્ટાર ટોપ આવે છે, જેની અંદર એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ, આનો પંપે વીસ એમએલનો ડોઝ રાખી છંટકાવ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ નેટિવો, કે જેની અંદર ટેબુકોનાઝોલ અને ટ્રાયફ્લોક્સીસ્ટ્રોબિન, આ બંને શક્તિશાળી ઝેર આવે છે, તેનો પણ દસ ગ્રામ પ્રતિ પંપ રાખી છંટકાવ કરી શકો છો. તે ઉપલબ્ધ ન હોય તમારા આજુબાજુના એગ્રોમાંથી તો તેની જગ્યાએ બીએસએફ કંપનીનું પ્રાયોગજર કરીને આવે છે, તેનો પણ ઉપયોગ કરી શકો છો. પંપે દસથી બાર એમએલ લેખે. ત્યારબાદ જે જૂની અને જાણીતી પ્રોડક્ટ છે બીએસએફ કંપનીનું કેબરિયો ટોપ, જેની અંદર ટેકનિકલ આવે છે મેટીરામ અને પાયરાક્લોસ્ટ્રોબિન, આ પણ ખૂબ શક્તિશાળી ફૂગનાશક છે. તેનો પંપે ચાલીસ ગ્રામ લેખે છંટકાવ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ જે મગફળીની અંદર આવતા ગેરુ ટીકા સામે મળશે. ત્યારબાદ જે હવે બે વસ્તુની આપણે વાત કરવાની છે કે છેલ્લા બે ટેકનિકલ કે બે પ્રોડક્ટ એવી કઈ વધી છે કે જેને સૌથી છેલ્લે રાખી, તો જ્યારે ત્રીજો અને ચોથો રાઉન્ડ, જો આ બે રાઉન્ડની અંદર જો આનો ઉપયોગ કરવામાં આવશે તો ખૂબ સારા પરિણામ જે પાછળથી આવતા, એટલે કે છેલ્લે આવતા જે લેટ લીફ સ્પોટ હોય છે, જે ટપકા ખૂણિયા ટપકાનો રોગ કહેવાય છે, ત્યારબાદ જે રાતડિયો આવતો હોય તેના પણ સારામાં સારું પરિણામ મળશે. તો તે છે જે ક્રિસ્ટલ કંપનીનું મેન્ટર, કે જેની અંદર ટેકનિકલની આપણે વાત કરીએ તો એઝોસ્ટ્રોબિન અને ઇપોક્સિકોનાઝોલ, આ બંને શક્તિશાળી ઝેર આવે છે. તેનો પંપે પચીસથી ત્રીસ એમએલનો ડોઝ રાખી અને મગફળીની અંદર ઘાટો છંટકાવ કરવાનો છે. ત્યારબાદ જે ગેલેલિયો વે કરીને પ્રોડક્ટ આવે છે, ખેડૂત મિત્રો, ત્રણ પ્રકારના ગેલેલિયો હોય છે, તેમાંથી ગેલેલિયો વે જ લેવાનું છે આપણે.
મગફળીની અંદર રાતડીઓ આવી ગઈ છે, ટીકા બેહવાની શરૂઆત થઈ ગઈ છે, તો પણ તેને આ બે જે પ્રોડક્ટ છે એ ત્યાં ને ત્યાં ઊભી રાખી દેશે અને જે આગળ વધતું તેને અટકાવશે. તો દરેક ખેડૂત મિત્રોએ આ આપણે બતાવેલા કોઈ પણ ફૂગનાશક છે તેમાંથી એક ફૂગનાશકનો પ્રતિ રાઉન્ડ દીઠ એક જે છે એ કોઈ પણ સારું લઈ અને આમાં કંપની ફેર હોય તો પણ કાંઈ વાંધો નહીં. અદામાનું ન મળતું હોય તો બીજી કોઈ પણ સારી કંપનીનું લઈ લ્યો, સિજન્ટાનું ન મળતું હોય તો તો પણ કોઈ પણ સારી કંપનીનું લઈ લ્યો. તો જે છે એ કોઈ પણ સારી કંપનીના સારા ફૂગનાશક જો મગફળીની અંદર છાંટશો તો ક્યાંક અને ક્યાંક જે મગફળીના ઉતારો આવશે તેમાં પણ આપણને સારામાં સારું રિઝલ્ટ જે છે એ જોવા મળશે. આવા ને આવા વધુ વીડિયો જોતા રહેવા માટેથી અમારી આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આભાર.